બાપુ, આજે કલેક્ટર કચેરીએ શું રજૂઆત લઈને આવ્યા?
જે ભૂતકાળની અંદર કાશી વિશ્વનાથ મહાદેવ પાસે જે 8થી 9 ગરીબ માળી પરિવારના ગાયકવાડી ટાઈમથી રહેતા, જ્યારે આ લોકો પોતાના હક અધિકાર એટલે કે ખાલી રસ્તા માટે અવર જવર જ્યારે બંધ કરી હોય અને બાજુમાં ગેરકાયદેસર જ્યાં રેસિડન્સની પરમિશન હોય અને ત્યાં હોટલ બનતી હોય અને ભાજપના મળતિયા, એમાં એક ભૂતપૂર્વ આપણા મેયર હોય અને બીજા 3 બાહુબલી દ્વારા ખોટી રીતે જ્યારે આ લોકોનો રસ્તો બંધ કરીને અને 35-35 ફૂટ ઊંડું ખોદાણ કરીને જ્યારે એક ત્રાસ આપતા હોય ત્યારે આ લોકો મ્યુનિસિપલ કમિશનર પાસે, ટાઉન પ્લાનિંગ પાસે અને છેલ્લે કોઈ ના સાંભળતા ત્રણ ત્રણ વાર માનનીય આદરણીય કલેક્ટર સાહેબ પાસે જ્યારે આવેદનપત્ર લઈને પોતાની રજૂઆત કરે છે અને કલેક્ટર દ્વારા એમની વાત સાંભળવામાં આવે છે અને તાત્કાલિક ધોરણે મામલતદારને સ્થળ વિઝિટ કરવા મોકલવામાં આવે છે અને ત્યાં મામલતદાર દ્વારા તપાસ કરતાં ખબર પડે છે કે આ તો રેસિડન્સ જગ્યા છે અને હોટલ બનાવે છે, ત્યારે એની પાસે ખુલાસો માંગતા એ ખુલાસો નથી આપી શકતા અને મૌખિક જ્યારે મામલતદાર દ્વારા એને કહેવામાં આવે છે કે પહેલાં અમને વૈકલ્પિક રસ્તો આપો, પછી કામ ચાલુ કરજો, નહીં તો હું સ્ટે આપી દઉં છું. એ વાતને આજે 10 દિવસ થઈ ગયું અને 2 દિવસથી ધમકીનો દોર ચાલુ કર્યો છે કે તમારે જેની પાસે જવું એની પાસે જાઓ, કામ તો અમે ચાલુ કરીને રહીશું. અને આજે ધમકી સાચી પડી, આ વહેલી સવારથી એમણે પૂર્ણ કામ ચાલુ કરી દીધું છે. એટલે પાછા અમે માનનીય આદરણીય કલેક્ટર સાહેબને અમે વિનંતી કરવા આવ્યા કે સાહેબ, તમે જે મૌખિક એને જાણ કરી હતી અને કામ રોકાયું હતું, સાહેબ હવે અમે આપશ્રીને અરજ કરીએ છીએ કે આપ લેખિતમાં સ્ટે આપીએ, કામ બંધ કરાવો. અમને કામથી કોઈ વિરોધ નથી, પણ આ ગરીબ પરિવારને પોતાનો અવર જવરનો રસ્તો વૈકલ્પિક અપાવો સાહેબ. હવે તો 156ના 162 અમે કરી આપ્યા છે, તો આ લોકોની ગુંડાગર્દી ઓર દિવસે દિવસે વધી ગઈ છે. આ તો સફેદ ગુંડા થઈ ગયા છે અને આ ગરીબોનું કોઈ સાંભળતું નથી, કોઈ બેલી નથી. ત્યારે આપ મીડિયાને બી હું હાથ જોડીને કહેવા માંગુ છું કે આપ જે મીડિયા બતાવી રહ્યા છો, ઘણી બધી મીડિયા આમના ફોન પણ નથી ઉઠાયા, તો મહેરબાની કરીને આપ લોકશાહીમાં ચોથો આધાર સ્તંભ છો, આપ ગરીબ લોકોની ઉમ્મીદ છો, તો પ્લીઝ મહેરબાની કરીને મેનેજ ના થતા ગરીબોના ન્યાય માટે તમે જાગૃતતા લાવો. કલેક્ટર સાહેબશ્રી તો સાંભળ્યું છે અને આજે બાહેધરી આપી છે કે એમને સૌને ઘરે મોકલો, આજે અમે ન્યાયિક કંઈ વ્યવસ્થા કરીએ છીએ. એટલે આજ દિવસ સુધી અમે કલેક્ટર સાહેબ પર ભરોસો છે અને આજનો દિવસ અમે રાહ જોઈએ છે અને કાલ સુધી જો એમને વૈકલ્પિક જો એમને વ્યવસ્થા ન થઈ તો અમે જીવવાની પરમિશન તો તમે અમને આપતા નથી, તો મહેરબાની કરીને અમે મૃત્યુની પરમિશન તમે આપી દો, એ દિશામાં અમે આવતીકાલથી કામ કરીશું.
આપનો પરિચય?
મારું નામ મહેન્દ્રસિંહ રાઠોડ, હું કરણી સેના રાષ્ટ્રીય પ્રવક્તા છું.